પરમાત્માની કૃપાથી, આ ઈશ્વરી પ્રેરણાથી મને ઈશ્વરીય જ્ઞાન વેદોનું ગુજરાતી કરવાનું સદભાગ્ય પ્રાપ્ત થયું એ હું મારી જાતને ધન્યવાદ માનું છું. અને ઈશ્વરની કૃપાથી હું એક અધ્યાપક હોવાને કારણે સંસ્કૃત, અંગ્રેજી, હિન્દી આ ભાગોની ત્યાં આપણે જોવા મળશે. એટલે મેં મારી રીતથી જે કંઈ લખેલું છે વેદોના લગભગ સિત્તાવીસ હજાર મંત્રોને ગુજરાતી કરેલ છે અને એક એક શબ્દોનું એનું ગુજરાતીમાં આપેલ છે. સંસ્કૃત શબ્દ સાથે આપ સારી રીતે જોઈ શકો, જાણી શકો છો. મનુષ્યનો એક સ્વાભાવિક સ્વભાવ હોય છે, જ્યારે સન્માન થાય અને એ આટલું બધું મોટું સન્માન મળતું હોય ત્યારે આથી જીવનનો વધુમાં વધુ આનંદનો દિવસ બીજો કયો હોઈ શકે? આથી હું ખૂબ આનંદિત છું અને ખૂબ ખૂબ સંતુષ્ટ છું.
આજ સુધી ઘણા બધા ઋષિ મુનિઓ વિશે વાંચ્યું હતું ને સાંભળ્યું હતું, પણ આજે એક ખરા ઋષિના દર્શન થયા છે. ભારતીય સંસ્કૃતિની પહેલી ઓળખ એ વેદ છે અને એ વેદમાં એક સૂત્ર છે કે કૃણવંતો વિશ્વમાર્યમ, સારા વિચારોનો અમે વિશ્વમાં એનો પ્રચાર અને પ્રસાર કરીશું. એવા વેદોનું આપણા યુવાનોને અને આપણા લોકોને એનું સાચું જ્ઞાન મળે એમના માટે ગુજરાતીમાં એમણે જે અનુવાદ કર્યો છે એ ખરેખર ખૂબ મુશ્કેલ કાર્ય છે અને એ મુશ્કેલ કાર્યને એમણે લોકભોગ્ય બનાવ્યું છે. અને એમની આ સેવાની નોંધ લઈને કેન્દ્ર સરકારે એમને પદ્મશ્રી એવોર્ડ આપ્યો છે. અમે વહીવટીતંત્રમાં આ રીતે એમને પદ્મશ્રી એવોર્ડ જે કેન્દ્ર સરકાર વતી જે અર્પણ કરવામાં આવ્યો છે એના માટે અમે અમારી જાત જાતને ખૂબ અહોભાગ્ય અને ભાગ્યશાળી માનીએ છીએ.